નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 28મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો કોલ કરવા માટેનો હેલ્પલાઇન નંબર યાદ રાખી લેજો, 08069645357. આ નંબર ઉપર તમે કોલ કરી અને કોર્સની ઇન્ફોર્મેશન અથવા તો એપ્લિકેશન વિશે કોઈ પણ માહિતી પૂછી શકો છો, અથવા તો વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરીને પણ માહિતી મંગાવી શકો છો, 9427207162. આ આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે. આ માત્ર વોટ્સએપ માટે યુઝ કરવાનો અને કોલ માટે યુઝ કરવાનો. ઓકે, આમાં વોટ્સએપ નહીં કરવાનું કોલવાળામાં, અને આમાં વોટ્સએપ વાળામાં કોલ નહીં કરવાનો, બરાબર? કરશો તો કોઈ ઉપાડશે નહીં અથવા તો લાગશે નહીં. ઓકે, ચાલો, બાકી કોર્સિસ વિશેની ઇન્ફોર્મેશન તમે હવે ત્યાંથી પૂછી શકો છો. બહુ વધારે પડતું હવે કોર્સની આપણે અહીંયા એનાઉન્સમેન્ટ નથી કરતા વિડીયોમાં. શરૂ કરીએ હવે આજનો વિડીયો, 28મી એપ્રિલના તમામ અગત્યના current affair. ડેઝર્ટ ફ્લેગ 10 યુદ્ધ અભ્યાસનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવ્યું છે અથવા તો કયા દેશે આયોજન કરેલું છે? તો યુએઈ આયોજન કર્યું છે, સંયુક્ત અરબ અમીરાત આ એનું ફૂલ ફોર્મ છે. અને હાલમાં જ આ ડેઝર્ટ ફ્લેગની 10મી આવૃત્તિનું આયોજન કરેલું છે. કેટલામી આવૃત્તિ છે? 10મી આવૃત્તિ છે. હાલમાં જ ડેઝર્ટ ફ્લેગ યુદ્ધ અભ્યાસ અમેરિકા યુએઈએ આયોજન કર્યો છે. 21 એપ્રિલથી શરૂઆત થઈ ગઈ અને 8 મે સુધી આ યુદ્ધ અભ્યાસ ચાલવાનો છે. ભારતીય વાયુસેનાએ પણ ભાગ લીધો. ભારતીય વાયુસેનાના મિગ 29 અને જેગુઆર એરક્રાફ્ટ છે, આ બંને ભાગ આની અંદર લીધેલો છે. ટૂંકમાં આટલા જે એરક્રાફ્ટ છે એમાં ભાગ લેવા માટે પાર્ટિસિપેટ થયેલા છે. હવે આ મલ્ટીનેશનલ એક્સરસાઇઝ છે ડેઝર્ટ ફ્લેગ. તો આમાં ભારત, યુએઈ ઉપરાંત પણ ઘણા બધા દેશો છે, જેમ કે France, Germany, Britain, America, Australia, Bahrain, Qatar, દક્ષિણ કોરિયા અને તુર્કી. તો આ બધા જ દેશોએ છે આની અંદર ભાગ લીધો છે, પાર્ટિસિપેટ કર્યું છે. તો યાદ રાખીશું, 10મી આવૃત્તિ છે યુદ્ધ અભ્યાસની, આયોજન અમેરિકા યુએઈમાં થયેલું છે. અને યુએઈ છે એણે હાલમાં જ ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા પણ સંભાળી છે. તો એક યુએઈનો અગત્યનો મુદ્દો છે જે યાદ રાખી લેજો. થોડાક અગત્યના યુદ્ધ અભ્યાસ યાદ રાખી લો, જેમ કે સાયક્લોન 25 યુદ્ધ અભ્યાસ છે, આ ભારત ઇજિપ્ત વચ્ચે થયો હતો. ડેઝર્ટ સાયક્લોન છે એ ભારત અને યુએઈની આર્મી વચ્ચે થાય છે. કોની વચ્ચે? ભારત યુએઈની આર્મી વચ્ચે થાય છે. ઓકે, ડેઝર્ટ ઈગલ છે, ઓકે, એ ભારત યુએઈની વાયુસેના વચ્ચે થાય છે. ઝાયદ તલવાર છે બંને દેશોની નૌસેના વચ્ચે થાય છે, બંને દેશો એટલે કે યુએઈ. ઓકે, અને ડેઝર્ટ નાઇટ છે એ ભારત, ફ્રાન્સ અને યુએઈ વચ્ચે થાય છે. ક્લિયર? ત્રણેય દેશોની વાયુસેના વચ્ચે થાય છે. તો આટલા યુદ્ધ અભ્યાસ છે, ઓકે, એ આપણે યાદ રાખવાના થશે આમાં. આર્મન્ડ ડુપ્લાન્ટિસ, એમને 2025 માટે લોરિયસ વિશ્વ ખેલ પુરસ્કાર છે એમાં સર્વશ્રેષ્ઠ ખેલાડીનો પુરસ્કાર આપેલો છે. આ કયા દેશના છે? હવે વાત કરીએ આર્મન્ડ ડુપ્લાન્ટિસનો, તો એ સ્વીડનના છે. ઓકે, આન્સર આવશે ઓપ્શન બી, સ્વીડન.
તો હાલમાં જ 2025 માટેના લોરિયસ વિશ્વ ખેલ પુરસ્કાર જાહેર કર્યા છે. ઓકે, અને આજે લોરિયસ વિશ્વ ખેલ પુરસ્કાર છે એનો જે સમારોહ છે એ સ્પેનના મેડ્રિડમાં થશે. ઓકે, અને આમાં જે પુરસ્કારો જાહેર થયા છે એમાં પુરુષો માટેનો વિશ્વ ખેલ પુરસ્કાર, સર્વશ્રેષ્ઠ ખેલાડીનો જે પુરસ્કાર છે એ કોને મળ્યો છે? આર્મન ડુપ્લાન્ટિસને મળ્યો છે અને એ સ્વીડનના ખેલાડી છે. મહિલાઓમાં આ પુરસ્કાર કોને મળ્યો છે? લોરિયસ વિશ્વ ખેલ પુરસ્કારની અંદર શ્રેષ્ઠ ખેલાડીનો પુરસ્કાર મળ્યો છે મહિલાઓમાં સિમોન બાઇલ્સને, એ અમેરિકાના પ્રસિદ્ધ જિમ્નાસ્ટના ખેલાડી છે. ઓકે, તો આટલા મુદ્દામાંથી યાદ રાખવાના થશે. World Day for Safety and Health at Work, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? આ 28મી એપ્રિલે ઉજવાણો. હાલમાં જ World Day for Safety and Health at Work આની ઉજવણી છે. ટૂંકમાં તમે જ્યાં કામ કરો છો ત્યાં સેફ્ટી અને હેલ્થ, બરાબર, એ માટેનો વિશ્વ દિવસ છે એ કઈ તારીખે ઉજવાયેલો છે? તો કે 28મી એપ્રિલે ઉજવાયેલો છે. આ દિવસની શરૂઆત છે 2003થી થઈ છે. 2003થી દર વર્ષે આ દિવસ ઉજવાય છે. થીમ છે Revolution Health and Safety: the Role of AI and Digitalization at Work. આ એની થીમ છે. ઓકે, તો થીમ યાદ રાખજો. ઇન્ટરનેશનલ ડેલિગેટ ડેની ઉજવણી કઈ તારીખે થઈ? આ ઇન્ટરનેશનલ ડેલિગેટ ડે છે આ હાલમાં જ 25મી એપ્રિલે ઉજવાયેલો છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો આને ઇન્ટરનેશનલ ડેલિગેટ ડે પણ કહેવાય અથવા તો આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિ દિવસ પણ કહેવાય. 25 એપ્રિલે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. કોણ ઉજવે છે સાહેબ? તો કે સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. અને આની આ જૂની gk ની બુક હશે ને તેમાં નહીં હોય. 2000થી જ આની, 2020થી આની ઉજવણીની શરૂઆત કરેલી છે. ક્યારથી? 2020થી. તો 2020માં સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. ઓકે, શા માટે? તો કે 25મી એપ્રિલ 1945નો જે દિવસ હતો એમાં અમેરિકાના સાન ફ્રાન્સિસ્કોની અંદર છે ટોટલ 50 દેશોના જે પ્રતિનિધિઓ છે, ઓકે, એ આ દિવસે ભેગા થયા હતા. તો એની યાદમાં છે ઇન્ટરનેશનલ ડેલિગેટ ડે ઉજવાય છે. ઓકે, તો એ યાદ રાખીશું. થીમ આની આ વખતે જાહેર નથી થઈ હજી સુધી. ઓકે, હાલમાં જ બજાર હસ્તક્ષેપ યોજના હેઠળ ફસલ ઉત્પાદન માટેની ખરીદ અથવા તો કવરેજ સીમા છે 20%થી વધારીને કેટલી કરી છે? હવે આવા પ્રશ્ન છે ને કોને ગમે ખબર છે? GPSC વાળાને બહુ જ ગમે. અને GPSC ની જે પણ પરીક્ષાઓ હશે તો એમાં આવા ક્વેશ્ચન તમને જોવા મળશે જ તે. હમણાં તમે જોયું છે તો વીમા ક્ષેત્રનો એફડીઆઈ 74%થી વધારીને કેટલો કર્યો? તો કે 100%. આ ક્વેશ્ચન ક્લાસ 1-2ની પરીક્ષામાં હતો. તો એવી જ રીતે આવા ક્વેશ્ચન આવી શકે છે ભવિષ્યની પરીક્ષાઓ માટે, સો એ યાદ રાખવાનું. તો 20%થી વધારીને કેટલો કર્યો છે વીમા હસ્તક્ષેપ યોજના માટે? તો કે 25% કર્યું છે. તો આન્સર આવશે 25%.
હાલમાં જ બજાર હસ્તક્ષેપ યોજના હેઠળ ફસલ ઉત્પાદન માટે ખરીદ અને વીમા કવરેજ સીમા છે એ 20%થી વધારીને 25% કરવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ શું છે? ઉત્પાદનની અધિકતા અને કિંમતોમાં ઘટાડાની સ્થિતિ છે એમાં ખેડૂતોને લાભકારી મૂલ્ય પ્રદાન કરવાનો આનો હેતુ છે. હવે આ વસ્તુ છે, અહીંયા જે વાક્ય લખ્યું છે ને એને સમજવાનો પ્રયાસ કરજો કે વધારે ઉત્પાદન થઈ જાય તો એવા કિસ્સામાં શું થાય? તો કે કિંમતો ઘટી જવાની છે અથવા તો કોઈ બીજા કારણોથી પણ કિંમતો ઘટી શકે છે. ઓકે, તો બેમાંથી કોઈ પણ કારણ હોય, જ્યારે કિંમતોમાં ઘટાડો થશે, ઓકે, તો એવી સ્થિતિમાં ખેડૂતો છે, ઓકે, એને પોતાનું વળતર નથી મળવાનું, કેમ કે પોતે જે મહેનત કરી છે, ઓકે, તો એ મહેનતનું એ પ્રમાણેનું ફળ એમને નથી મળવાનું. ખેતી કરવી એ કોઈ નાની વસ્તુ નથી. ઓકે, બિયારણ, ખાતર, આ તે ઘણા બધા ખર્ચા થાય. આપણને એમ થાય કે ખાલી વાવી દીધું ને ઉગી જશે ને પછી કાપીને વેચી આવશે, પણ એવું નથી હોતું. ઓકે, એના બિયારણના રૂપિયા જોવે, ઓકે, એને પાણી પીવડાવવા માટે વીજળી લાગવાની છે, મોટર ને બધું જોશે. ઓકે, આ ઉપરાંત બીજા પણ ઘણા બધા ખર્ચા થશે, મજૂરીના, આ તે બધું. ઓકે, તો ખાતરના ખર્ચા થશે, તો એ બધું છે તમે ગણો અને પછી સામે એનું વળતર એટલું પણ ન મળે કે જેટલું આપણે ખર્ચ કર્યો છે એટલું પણ કવર ના થાય. તો એવી બધી બાબતોને ધ્યાનમાં રાખીને સરકાર આવી બધી યોજનાઓ કાઢતી હોય છે અને એમાંથી એક છે આ બજાર હસ્તક્ષેપ યોજના. ઓકે, તો એનાથી છે ક્યારેક એવું થાય કે ભાવ ટેકાના ભાવે ના મળે, તમે આવું ઘણી વખત ન્યૂઝમાં સાંભળેલું હશે. ઓકે, તો એવા કિસ્સામાં છે સરકાર પછી ખેડૂતોને વળતર આપતી હોય છે. ઓકે, આ ઉપરાંત બાગાયતી વસ્તુ અને કૃષિની કેટલીક વસ્તુઓ છે આ યોજનાની અંદર સામેલ છે કે જેના હેઠળ છે એવા પાકોને આની અંદર લાભ મળશે. ઓકે, એમઆઈએસ યોજના ત્યારે જ લાગુ થશે જ્યારે અંતિમ સામાન્ય વર્ષની તુલનામાં પ્રચલિત બજાર મૂલ્ય છે એમાં 10%નો ઘટાડો થાય. હવે આ વસ્તુ હું તમને સમજાવું તો માની લો કે ગયા વર્ષનું પ્રચલિત જે અંતિમ વર્ષનું જે પ્રચલિત બજાર મૂલ્ય છે એ 100 હતું અને આ વર્ષે કંઈક એવી પરિસ્થિતિ થઈ ગઈ અને થઈ ગયું 90, 90 નહીં 50 જ થઈ ગયું, 50% જ ઘટી ગયું. તો એવા કિસ્સામાં પણ જે વળતર છે એ સરકાર કે આ એમ બજાર હસ્તક્ષેપ યોજના છે એના હેઠળ આપશે અને 90% થઈ જશે તો પણ આપશે. બરાબર? તો બંને કિસ્સામાં 90% જ થાય એવું નહીં, 90ના 80 થાય તો પણ વળતર આપશે, 90ના 50 થાય તો પણ વળતર આપશે. ઓકે, સો ગયા વખતે 100 રૂપિયા ભાવ હતો અને આ વખતે 90 થઈ ગયો હતો તો 50 થઈ ગયો અથવા તો 10 થઈ ગયો, તો પણ એવા કિસ્સામાં સરકાર છે ખેડૂતોને જે પણ કંઈ વળતર છે એ મળવાપાત્ર કરશે. ક્લિયર થઈ ગયું? બાકી આ જે યોજના છે એ કેનો એક ભાગ છે? તો કે પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ યોજનાનો એક ઘટક છે. ઓકે, તો પીએમ આશાનો એક ઘટક છે. 2018માં પીએમ આશા યોજના શરૂ થઈ હતી. ખેડૂત કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય હેઠળ આ યોજના ચાલે છે.
હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા પૃથ્વીની નજીક 2024 YR4 નામનો એક લઘુગ્રહની ઓળખ કરવામાં આવી છે? તો નાસાએ ઓળખ કરી છે. આન્સર આવશે નાસા. તો નાસાએ હાલમાં જ, અમેરિકાની અંતરિક્ષ એજન્સી છે નાસા, એમણે પૃથ્વીની નજીક એક લઘુગ્રહ શોધ્યો છે. 2024 YR4 નામ એનું છે. અને આને ચીલેનું જે ટેલિસ્કોપ છે નાસામાં, નાસાએ ઘણા દેશોમાં પોતાના ટેલિસ્કોપ લગાવેલા છે, એમાંથી એનું જે ચીલેવાળું ટેલિસ્કોપ છે જેનું નામ છે એટલાસ, એનું ફૂલ ફોર્મ થાય છે Asteroid Terrestrial Impact Last System. Okay, તો આ એટલાસ સિસ્ટમ છે એની ટેલિસ્કોપની, એની મદદથી એમણે આ લઘુગ્રહ શોધ્યો છે. ઓકે, વધારે ચર્ચા આને ઉપર નથી કરવી. આપણે સીધી વાત કરીએ કે નાસાનું ફૂલ ફોર્મ શું છે. હાઈકોર્ટ વાળા યાદ રાખજો, નાસાનું full form National Aeronautics and Space Administration. આનું જે સ્થાપના છે 1958માં થઈ હતી. આનું હેડક્વાર્ટર છે વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. ક્લિયર? ચાલો, એના પછીનો ક્વેશ્ચન, હાલમાં ચર્ચામાં રહેલ સ્વદેશી રીતે વિકસિત કરેલ સેમિકન્ડક્ટર ચિપ જેનું નામ છે આઈરિસ, કઈ સંસ્થાઓએ વિકસિત કરી છે? ઈસરો અને આઈઆઈટી મદ્રાસ બંને વિકસિત કરી છે. તો આન્સર આવશે એ અને બી બંને. હાલમાં જ આજે ચિપ છે આઈરિસ, સ્વદેશી રીતે વિકસિત કરેલી સેમિકન્ડક્ટર ચિપ છે. ક્વેશ્ચનમાં એમ પણ પૂછે કે ચર્ચામાં રહેલ આઈરિસ શું છે? ઓકે, મિસાઇલ છે, ડ્રોન છે કે સેમિકન્ડક્ટર ચિપ છે અથવા તો આપેલ પૈકી એક પણ નહીં. ઓકે, તો એવા ઓપ્શનમાં તમારે શું સિલેક્ટ કરવાનું રહેશે? તો કે સેમિકન્ડક્ટર ચિપ છે. ઓકે, કોણે તૈયાર કરી છે? તો કે ઈસરો અને આઈઆઈટી મદ્રાસ બંને તૈયાર કરી છે. ઓકે, આઈરિસ છે એનું ચિપનું નામ છે, આનું ફૂલ ફોર્મ થાય ઇન્ડિજિનિયસ રિસ્ક વી. હવે જો આ રિસ્ક વી એવી રીતે શું કામ વાંચું છું? તો કે આ રિસ્ક છે કમ્પ્યુટર IT જેમનો સબ્જેક્ટ છે એન્જિનિયરિંગમાં, એ લોકોને ખબર હશે કે રિસ્કનું ફૂલ ફોર્મ શું થાય. તો કે રિડ્યુસ ઇન્સ્ટ્રક્શન સેટ કમ્પ્યુટર, એની પાંચમી પેઢી દર્શાવે છે વી. ઓકે, તો આ એકચ્યુઅલમાં શબ્દ છે, ઓકે, એ ઓરિજિનલ શબ્દ રિસ્ક છે, વી છે એ ફિફ્થ જનરેશન છે એ મેન્શન કરે છે, એટલે રિસ્ક વી નામ આપ્યું છે. ઓકે, તો Indigenous RISC V controller for space application. Okay, તો આ એનું ફૂલ ફોર્મ છે. કેનું છે? તો કે આઈરિસનું ફૂલ ફોર્મ છે. અને રિસ્કનું ફૂલ ફોર્મ પણ મેં તમને કીધું છે, ઘણી વખત પરીક્ષામાં આવી જાય. ઓકે, તો ધ્યાન રાખવું. ઓકે, હાઈકોર્ટ વાળા ફોકસ રાખજો આમાં. ક્લિયર? ચાલો, બાકી બસ આ ચિપ્સ એના માટે ઉપયોગી થશે, ઇન્ટરનેટ ઓફ થિંગ્સ અને બીજી અન્ય રણનીતિક જરૂરિયાતો છે એમાં ઉપયોગી બનશે. એક વાક્યના ક્વેશ્ચન આજે પણ તમારા માટે ત્રણ સ્લાઇડ છે. નોર્મલી મારી વન લાઇનરની બે જ સ્લાઇડ હોય છે, પણ હમણાંથી હું ત્રણ સ્લાઇડ શું કામ લાવું છું? તો કે હું ઘટાડવાનો હતો ક્યારથી? GPSC ની ક્લાસ 1 2ની પરીક્ષા પૂરી થઈ પછી. પણ એ જ દિવસે એવી નોટિફિકેશન આવી ગઈ કે ભાઈ હવે હાઈકોર્ટમાં કરંટ અફેર પણ પૂછશે મેઇન એક્ઝામની અંદર. તો મેઇન એક્ઝામમાં લગભગ મારા જે વિદ્યાર્થીઓ હશે, કેટલા હશે બેસવાવાળા? એક તો 8,000 જેટલા ડીવાયએસઓની મેઇન એક્ઝામ છે, એમાં પણ કરંટ અફેર આવશે. અને બીજા જે બેલીફની મુખ્ય પરીક્ષાઓ આપવાના છે, એપ્રોક્સિમેટલી 36,000 જેટલા વિદ્યાર્થીઓ છે. તો ટોટલ આમ જોવા જાય તો આમાંથી અમુક રિપીટેશન પણ હશે, તો આપણે એવું ગણીએ કે ભાઈ લગભગ 45,000 જેટલા સ્ટુડન્ટો હશે કે જેને હાઈકોર્ટની મેઇન એક્ઝામ માટે કરંટની જરૂર હશે. તો એ લોકોને ધ્યાનમાં રાખીને થોડા ઘણા જૂના કરંટ અફેર રિવિઝન કરાવું ડેઈલી, અને બાકીના તમને ટૂંકમાં ક્વેશ્ચનની સંખ્યા વધશે એટલે ધીમે ધીમે તમારું જે નોલેજ છે એ વધતું જશે. ઓકે, તો સો તમારા માટે ડીવાયએસઓ હાઈકોર્ટનું અત્યાર સુધી એનાઉન્સમેન્ટ નહોતું એટલે હું કંઈ નહોતો બોલતો, પણ હવે એનાઉન્સમેન્ટ ઓફિશિયલ નોટિફિકેશનમાં છે કે હવે કરંટ અફેર અને gk બંને છે, સો એ રીતે આપણે આગળ વધીએ છીએ. ક્લિયર? સો નેક્સ્ટ ટાર્ગેટ આપણો 11 મે છે. ઓકે, અને I hope કે હવે કોઈ ડેટમાં ચેન્જ ન આવે. બીજું મેં અમુક ગ્રુપમાં પણ જોયું હતું કે ભાઈ ઘણા લોકો તૈયારી માટે ઓછો સમય છે, મેલ કરો મેલ કરો ને એવા બધા મેસેજ વાયરલ થયા છે ડીવાયએસઓ માટે અને બેલીફ માટે. ઓકે, જેટલો સમય છે ઇનફ છે. અત્યારે તો દર વખતે હાઈકોર્ટનું આ જ રીતનું આયોજન હોય છે. આ તો ઠીક છે કે તમને સમય આપ્યો છે, બાકી આસિસ્ટન્ટની એક્ઝામ વખતે લગભગ 20 દિવસ કે માંડ એવું આપ્યું હતું સમયગાળો, બહુ લગભગ ઓછો સમય હતો આસિસ્ટન્ટની પરીક્ષામાં પણ. સો જેટલો સમય મળ્યો છે એમાં તમે તૈયારી શરૂ કરી રાખો. ઓકે, અને આની ડેટ ચેન્જ થશે એવી આશા પણ ન રાખો ને એવું કરો પણ નહીં, બરાબર? જેટલું તમારા માટે એ લોકોએ કર્યું છે એટલું ઘણું છે કે સિલેબસમાં એક આખું સ્પેસિફિકેશન આપી દીધું કે કરંટ અફેરના gk છે, બાકી આપણે એવું જ માનતા હતા કે નથી. ઓકે, બીજાની ખબર નહીં, પણ હું તો એવું માનતો હતો કેમ કે જે નોટિફિકેશન હતી એમાં ક્લિયરલી મેન્શન કરેલું નહોતું કે ભાઈ એમાં gk ને કરંટ છે કે નહીં, કેમ કે એની જે નોટિફિકેશન હતી લાસ્ટમાં એમાં એવું જ લખ્યું હતું કે એપ્ટિટ્યુડ, ઓકે, અને રિઝનિંગ છે એ પ્લસ લેંગ્વેજ, ઓકે, એટલું જ ચેક કરશે એ લોકો, બરાબર? તો એને કમ્પેરમાં અત્યારે અહીંયા કરંટ અફેરને gk એડ કર્યું છે તો સારું કહેવાય, બરાબર? ચાલો, ટૂંકમાં એ લોકોએ મેન્શન કર્યું એટલું સારું કહેવાય, બાકી ચાલો. નેશનલ સેમ્પલ સર્વે પોતાની કેટલામી વર્ષગાંઠ ઉજવી? તો કે 75મી વર્ષગાંઠ ઉજવી છે. સ્થાપના થઈ હતી 1950માં. કોની? National sample સર્વે. ચાલો, પતી ગયો એ ક્વેશ્ચન. હાલમાં જ કયા દેશના વૈજ્ઞાનિકોએ આઈવીએફ થી છે કાંગારૂનું ભ્રૂણ બનાવ્યું છે? આઈવીએફ થી કાંગારૂનું ભ્રૂણ બનાવ્યું છે ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિકોએ. હાલમાં જ ભારતના 23મા લો કમિશનના અધ્યક્ષ કોણ બન્યું છે? દિનેશ મહેશ્વરી બન્યા છે. અગત્યનો પ્રશ્ન છે, 3 સ્ટાર આપું છું ક્વેશ્ચનને. લો કમિશનના અધ્યક્ષ દિનેશ મહેશ્વરી, યાદ રાખજો, 23મું લો કમિશન. ગામડાના સ્તર ઉપર પુરાવશેષ સર્વેક્ષણ પૂર્ણ કરનાર ભારતનું સૌપ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો આ કર્ણાટક બન્યું છે. રશિયા અને કયા દેશે મોટા પાયે કેદીની અદલાબદલી કરી? તો કેદીઓની અદલાબદલી કરી યુક્રેને અને રશિયાએ. ઓકે, આ બંને દેશો વચ્ચે પણ હાલ ઘણા લાંબા સમયથી યુદ્ધ ચાલી રહ્યું છે. 2024-25માં ભારતનો ઓટોમોબાઈલ નિકાસ છે વધીને કેટલો રહ્યો? તો 19% રહ્યો છે. આન્સર આવશે 19%. હાલમાં જ કયા દેશની સરકારે તમામ શાળાઓ છે, ઓકે, સોરી, કયા દેશની નહીં, કયા રાજ્યની શાળાઓ છે એની તમામ શાળાઓ છે એમાં એનર્જી ડ્રિંક ઉપર પ્રતિબંધ લગાવ્યો છે? તો રાજ્યની તમામ શાળામાં એનર્જી ડ્રિંક ઉપર પ્રતિબંધ લગાવ્યો છે પંજાબે, તો આન્સર આવશે પંજાબ.
ભારતીય સેના દ્વારા વોઇસ ઓફ કિન્નોર સમુદાય રેડિયો સ્ટેશન, આનું લોન્ચિંગ કયા સ્થળેથી કર્યું છે? આ હિમાચલ પ્રદેશથી કર્યું છે. કોણે કર્યું છે? ભારતીય સેનાએ. હાલમાં જ કયા રાજ્યની સરકારે ઈવી મોટર વાહનનો ટેક્સ છે એમાં 1%નો ઘટાડો કર્યો છે? તો જે ઇલેક્ટ્રિક, ઈવી નો મતલબ થાય ઇલેક્ટ્રિક મોટર, તો ઇલેક્ટ્રિક મોટર વ્હીકલ છે, ઓકે, તો એના હેઠળ છે અત્યારે 1%નો ઘટાડો કર્યો છે, ઓકે, અને આ ટેક્સની અંદર 1%નો ઘટાડો કર્યો છે આપણા ગુજરાતે, તો આન્સર આવશે ગુજરાત. કુનો નેશનલ પાર્ક ક્યાં છે? મધ્યપ્રદેશમાં છે. એમાંથી બે ચિત્તાને કયા સ્થળે સ્થળાંતરિત કર્યા છે? તો આ ગાંધીસાગર વન્યજીવ અભયારણ્યમાં સ્થળાંતર કર્યા છે. અને ગાંધીસાગર વન્યજીવ અભયારણ્ય પણ ક્યાં આવેલો છે? તો કે મધ્યપ્રદેશમાં આવેલો છે. ક્લિયર? તે પણ યાદ રાખીશું. હાલમાં જ વિઝડન ક્રિકેટર્સ અલમનેક છે એના નવીનતમ સંસ્કરણમાં કોને વિશ્વના અગ્રણી ક્રિકેટરનો તાજ છે એ પહેરાવવામાં આવ્યો છે? ટૂંકમાં વિશ્વના અગ્રણી ક્રિકેટર બન્યા છે સ્મૃતિ મંધાના અને જસપ્રીત બુમરાહ, બંનેને આ તાજ આપ્યો છે. ભારત સરકાર દ્વારા સ્ટીલની આયાત પર કેટલા ટકા ટેરિફ લગાડવામાં આવે છે? સ્ટીલ ઉપર 12%નો ટેરિફ લગાડ્યો છે. કોણે? તો કે ભારતે લગાડ્યો છે. હાલમાં જ જાહેર થયેલા આંકડા પ્રમાણે ભારતના લેધર અને ફૂટવેરના ઉદ્યોગની નિકાસમાં 24-25માં કેટલા ટકાનો વધારો થયો? તો 25%નો વધારો નોંધાયો છે. હાલમાં જ કયા રાજ્યે ગરિયા અને બોરશો બોરોન ઉત્સવની ઉજવણી કરી છે? તો ત્રિપુરાની સરકારે કરી છે. આન્સર આવશે ત્રિપુરા. લાસ્ટ છેલ્લી સ્લાઇડ આજના વિડીયોની. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ઈ રિક્ષા યોજનાની શરૂઆત કરવામાં આવી છે? મહારાષ્ટ્રએ શરૂ કરી છે. ભારતીય નૌસેના દ્વારા કયા સ્થળ દેશના જહાજનું રિપેરિંગ કાર્ય પૂર્ણ કરવામાં આવેલું છે? તો આ માલદીવનું જે જહાજ હતું ભારતમાં રિપેરિંગ માટે આવ્યું હતું, ભારતીય નૌસેનાએ રિપેરિંગ કાર્ય પૂરું કરી લીધું છે. હાલમાં જ ગોલ્ડ હાઉસ ગાલા 2025 પુરસ્કાર કોને મળ્યો છે? પ્રિયંકા ચોપરાના પુરસ્કાર આપેલો છે. સાઉદી અરબ ગ્રાન્ડ પ્રિક્સ 2025નું ટાઇટલ કોણે જીત્યું છે? તો ઓસ્કાર પિયાસ્ત્રી છે, એમણે આ ટાઇટલ જીત્યું છે, ઓસ્કાર પિયાસ્ત્રી. હાલમાં જ કયા રાજ્યના રાજ્યપાલ છે એમણે યશરાજ ભારતી સન્માન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે? તો મહારાષ્ટ્રના જે રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણ, એમને આ પુરસ્કાર મળ્યો છે. હાલમાં જ કયા રાજ્યના હાથી, સોરી, હાથીની, કયા રાજ્યના હાથથી ગૂંથેલા જે કાલીન છે એને જીઆઈ ટેગ મળ્યો છે? હાથથી ગૂંથેલા કાલીનને જીઆઈ ટેગ મળ્યો છે. તો જમ્મુ કાશ્મીરના જે કાલીન છે એને જીઆઈ ટેગ મળ્યો છે અને કલબાફી નામથી પણ ઓળખવામાં આવે છે. હાલમાં જ કઈ કંપની છે એણે 29મું ન્યૂ શેપર્ડ મિશન છે એ લોન્ચ કર્યું છે? તો બ્લુ ઓરિજિને લોન્ચ કર્યું છે. તો આન્સર આવશે બ્લુ ઓરિજિન. આ સાથે જ આપણે હવે આજના વિડીયોને સમાપ્ત કરીએ. મળીશું આવતીકાલે 29મી એપ્રિલના વિડીયોમાં. આશા રાખું છું વીડિયો પસંદ આવ્યો છે. લાઈક, શેર કરીને સપોર્ટ કરતા રહેજો.